કચ્છના શિક્ષણ ખાતામાં ભૂતિયા હાજરી પત્રક કૌભાંડ બહાર આવી શકે છે. અધિકારીશ્રીએ તપાસ પૂર્ણ થાય ત્યાં સુધી હાજરી પત્રક બનાવવાની ચોખ્ખી ના પાડી દીધી અને સમગ્ર કૌભાંડ પાધરું પડી ગયું છે. કચ્છના પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રમાં ભ્રષ્ટાચારનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો, જ્યાં કોન્ટ્રાક્ટ પર નોકરીએ રહેલા માણસો માટેના હાજરી પત્રક બાદ પગાર પાસ થાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અધિકારીશ્રીએ તપાસમાં ચોંકાવનારો ખુલાસો કર્યો છે. કચ્છ જિલ્લામાં શિક્ષણ ખાતામાં કોન્ટ્રાક્ટ પર શિક્ષકો માટે મદદરૂપ થાય તેવા કર્મચારીઓની કોન્ટ્રાક્ટ પર નિમણૂક કરવામાં આવે છે, જેમાં શાળા કક્ષાએ 64 જેટલો સ્ટાફ, જિલ્લા કક્ષાએ 1, બ્લોક કક્ષાએ 10 જેટલો સ્ટાફ નિમણૂક કરવામાં આવે છે. આ માટે નિમણૂક થયેલા માણસોને કોન્ટ્રાક્ટ લેનાર કંપની સરકારી ભંડોળથી પગાર ચૂકવતી હોય છે. તાજેતરમાં પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસે હાજરીના પ્રમાણપત્ર બાદ પગારના બિલ પાસ થતા હોય છે, પરંતુ અધિકારીએ તપાસ કરતા જાણવા મળ્યું કે જે માણસોના હાજરી પ્રમાણપત્ર બનાવ્યા બાદ બિલો પાસ કરવાનું કહેવામાં આવ્યું હતું તે માણસો એક વર્ષથી શાળાઓ કે અન્ય જગ્યાઓ પર હાજર જ ન હતા. આ સ્પષ્ટ થતાં અધિકારીએ હાજરી પત્રક બનાવવાની ચોખ્ખી ના પાડી દીધી અને કૌભાંડ બહાર આવ્યું છે. આ ઘટનાએ શિક્ષણ ક્ષેત્રે ભ્રષ્ટાચારનો નવો પ્રશ્ન ઊભો કર્યો છે. સમગ્ર હકીકત સામે આવતા જિલ્લાભરમાં ચકચાર મચી છે. અધિકારીઓ તરફથી આગળની કાર્યવાહી માટેના સંકેત આપવામાં આવ્યા છે. જે કૌભાંડમાં સંડોવાયેલા લોકોને જવાબદાર ઠરશે તેઓની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે તેવું અધિકારીશ્રીએ કહ્યું હતું.
આપને મતલબ જ્યારે આ બાબતમાં જણાવવાનું કે અત્યારે કચ્છ જિલ્લાની અંદર જે રીતે દરેકે દરેક શાળાઓમાં સમગ્ર શિક્ષાની જે ગ્રાન્ટ આવી રહી છે એની હિસાબી નિમિત્તતા માટે સમગ્ર શિક્ષા ગાંધીનગરની કચેરી દ્વારા જે તે જે કન્સર્ન ફર્મ છે, જે રીતે આપણે ત્યાં જેટી શાહ એન્ડ કંપની, તો એ રીતે એને આ કોન્ટ્રાક્ટ મળેલો છે કે જેમના માધ્યમથી શાળા કક્ષાએ 64 જેટલો, બ્લોક કક્ષાએ 10 જેટલો અને જિલ્લા કક્ષાએ 1 જેટલો સ્ટાફ રિક્રુટ કરેલો છે. એટલે ફ્રિકવન્ટલી એ રીતે મતલબ અમારા ઉપર એ લોકોના હાજરીની બાબતના પણ અમને વારંવાર એ રીતે જે તે ફર્મ તરફથી કહેવામાં આવતું હતું કે અમારા માણસોના જે સેલેરી છે એ અટકે નહીં એટલા માટે તમે હાજરીનું જે પ્રમાણપત્ર છે એમને આપો. પછી જ્યારે અમારી વડી કચેરી સાથના અમારા અધિકારી સાહેબો સાથે જે રીતે વાતચીત થઈ એ મુજબ માનનીય સાહેબશ્રીની સૂચના અનુસાર દરેકે દરેક બાબત વ્યવસ્થિત રીતે વેરિફિકેશન કરીને આગળ વધવાની સૂચના છે. એ મુજબ અમે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અને ટીમ સાથે મળી અને તમામ મુખ્ય શિક્ષકશ્રીઓના પ્રમાણપત્રો મેળવ્યા, તો એમના પ્રમાણપત્રો લગભગ અમારી પાસે અત્યાર સુધીમાં 70% જેટલા પ્રમાણપત્રો અમારી પાસે પહોંચ્યા છે. અને એમાંથી એક સાર એ નીકળે છે કે આ રીતે કોઈ અધિકૃત કરેલી વ્યક્તિ એ શાળા સુધી આવતી નથી. શાળાના મુખ્ય શિક્ષક શ્રી જ જાતે એ રીતે આ એનેક્સર 12નું જે પત્ર છે એ તૈયાર કરે છે કે જેમાં નાણાકીય હિસાબો અંતર્ગત બધી કાર્યવાહી જે શાળા કક્ષાએ જે ગ્રાન્ટ મળેલી છે એના અંતર્ગત હોય છે. અને એ લોકો એ જ રીતે એમના નિવેદન મુજબ એ સીઆરસી અને સીઆરસી દ્વારા બીઆરસી સુધી એ રીતે ચેનલાઇઝ કરીને આગળ પહોંચાડતા હોય છે. એટલે એપોઇન્ટ કરેલા છે, કારણ કે અવારનવાર એમના જે ફોન કોલ્સ આવતા હતા કે ભાઈ, અમારા મિત્રોના આ રીતે પગાર અટકે છે, પરંતુ આપણે જ્યારે વડી કચેરીની સૂચના મુજબ વેરિફિકેશન કરાવ્યું તો એની અંદર હકીકતમાં કચ્છ જિલ્લામાં જે આ 75નો જે એકાઉન્ટ સંબંધી સ્ટાફ જે ફર્મ દ્વારા નિયુક્ત કરેલો છે એમાંથી કોઈની પણ હાજરી દેખાઈ નથી. કાર્યકાળ દરમિયાનની મેં એ રીતે તપાસ કરાવી છે તો એ રીતે છેલ્લા એક વર્ષથી લગભગ એ રીતે હાજરીની જોવા મળી નથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંગાર રામજીભાઈ આર, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, હરિરામ mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.